કરતા મયુ વગર દી નો ઉગ્યો અમારો. કુંઢિયું ટોળા જીતેન હિલોરાન ઘરના ગોધા છે દ્વાર કુંઢિયું ટોળા. રામ રામ દૈરન કી દૈર બધું મજામાં, એમ મજામાં છે. અને સવારના વાગ્યા તો સાડા છ જેવું થયું. ઉઠવામાં મોડું થયું ને ઉઠ્યો હતા રબાકા મેં ભરી દીધા ફરિયાદ. રાતનો વરહે રાતે હું તો હુવાઈ ગયો હતો. પવન વાવાઝોડા જેવો છે. પાડીની, વાસળીની, મઘુડીની, માણકીની તમે અંદર રાતી બાંધી દીધા હતા. મને ખબર હતી કે રાતી મેં આવે છે. આ બીજાની કઈ જરૂર નથી બાંધવાની. તો સ્ટેન્ડ યાર ની આ ભૂલે ગયો. હાલે કોગરો બોગરો કરી લી, બ્રશ બ્રશ.
છે અમારી ભીહું જો અટાણ વચકે મેં બહુ હોય એટલે નકાણી વેચકે ઓલી એકતા એક ટાણું થઈ ગઈ હતા ને આતા નથી વહી શકતી, આતા પણ મેં સેતી વેચકે. હા, આ એક બાકી છે ને લુહારા વાળી બોલા એટલે હું ગાય ની દોવેલા. મેં છે ને ઘડીક મોરો પડ્યો ને તા હું કહે ને ભીહું પીવડાવેલી ને નીણ નાખી દઈએ. એક નીણ તો ખવડાવેલી હતી, તે પછી લીલી સાર નાખવાની છે ને થોડીક લીલી સાર ઘટીએ ને તો હુકલ સાર નાખવાની છે. અટાણ મેં પાણી તો કરી લાવ કા. આજ સવારની એટલે રાતની લાઇટ ને તે લાઇટ ને તે ચાર્જિંગ યાર નહીં થાય ને આગળ ડોહીઓ કહેતી છે કે અહીંથી સહાય કરવાની છે, અહીંથી જો સહાય કરવાની છે તો આગળ એ અહીંથી એક કરવી પડશે. અહીંથી સહાય મોટી રવાઈ છે ને એ લે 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 નટાણામાં મેં આગળ બે ત્રણ ભાઈની કોમેન્ટો વાંચી. પહેલાં તો હું છે ને સ્ટેન્ડ સડાવેલા એની વાંદરીની આ નાખી દીધું ભાઈ સ્ટેન્ડ. એક ભાઈની કોમેન્ટ એ હતી કે ભાઈ છે ને મને કેટલું મને આલા કાકા લગભગ ત્રણ ફેરે શીખવાડ્યું કે માસણા નહીં માસણા નહીં માણ હેજય મણી યાદ નથી રહેતો.
માણસા કે માનસા, માણસા, હું માસણા માસણા કરતો હતો, તો તમારી વાત સાચી છે, તમે કોમેન્ટ કરી એટલે મને ખબર પડી કે એવું નહીં ભૂલાય. માણસા ગામનું નામ હતું, માણસા માણસા નહોતું, માનસા માણસા. હું માસણા માસણા કરતો હતો. માણસા ગામનું નામ માણસા, સલાડા મંડી. અને એ એમ કહેતા હતા કે તમારું કામ નથી ગાયું લેવાનું હશે. એટલે ભાઈ અમે જો ટ્રાય કરીએ ગાયું લેવાનું તો અમારા પાસે તમારી છે ત્રેવડ એવી બધી એવું નેત કે નેત એવું ને અમે માલ રાખીએ ભાઈ, અમને ખબર પડે. ને મેં મારા અનુભવમાં ગાયું દોયેલી છે ને ગાય સિત્તેર સુધી હારામાં હારી ગાય જડે જાય. ને હાલો કદાચ તેર લીટર વાળી ન જડે પણ બાર લીટર ગાય ઠેકે ને દૂધ કરે, ઠેકે. સિત્તેર હજારની ગાય, પાંસઠ હજારની ગાય તેર લીટર તો નો, હાલો બાર લીટર તો ઠેકે ને કરે. એટલે મને ખબર પડે, મેં એટલી મેં ગાયું દોયું એટલે મને ખબર પડે. અને ગાયું તો ભાઈ અમારા પાસે છે, કરાવવા જવું ને આપણે આપણું છે એ છે, હુનું છે એ હુનું જ રહેવાનું છે, એ કાંઈ જવાનું નથી. એટલે ભાઈ હિંતેર હિંતેર થી તમારે ના હિંતેરની જડતી હોય ને તો અમારે આ હવા દોઢ લાખની ગાયું છે દેહી હો, દેહી ગીર, દેહી ગીર છે એ કોઈ કાંઈ બહારની કે કોઈ એવી ગાય છે, એ ગાય દેહી ગાય જ કહેવાય. ગીર ગાય છે ને એ ગીરની દેહી ગાય કહેવાય. એટલે અમારા પાસે છે હવા હવા લાખની, મારા પાસે ને અમારા એરિયામાં હવા લાખનું દોઢ લાખનું ગીર ગાયું છે. લેવીએ તમે અમારા વ્લોગ કાયમ જોઈજો, જે ભાઈ મને કોમેન્ટ કરી એની ને પછી આગળ અમને કીધો કે તમે ગાય લેવા, તમે એમાં સક્સેસ ગા કે કામ છે કે કામ ને ડેઈલી વ્લોગ જોઈજો અમારા, એટલે ખબર પડી છે કે સક્સેસ ગા કે અમે લેવા કે નેટ લેવા કે અમે કિવીક લેવા, અમારી ત્રેવડ કિવીક છે લેવાની, એ તમે જોઈજો આગળ આગળ. હું કંઈ કહેવાનું નથી, આપણે ઘેર આવીએ ને આપણા વાડામાં બાંધીએ છે આપણા ઢરિયામાં તાર તમે મને વાત કરી. એક ભાઈની કોમેન્ટ એવી હતી કે ભાઈ તમે એસએફ ગાય લેવા લેવાનું રાવા દો, એમાં કે થોડીક માંદની બીમારી બહુ આવે. ભાઈ તમારી વાત સો ટકા સાચી છે, એમાં જો તમે સારી સાકરી ને હારાઈ ન હાસવો તો એના જેવું નક્કી ભૂંડીનું નહીં. આ આણી એને આપણે કંઈ થાય નહીં. જો એવા હાટું જ નહીં મારી ગાયની અંદર કાંકરેજનું બીજદાન કરે અને આ પચાસ ટકા વાસળી કાંકરેજની લીધી, હવે આપણે આમાં અંદર પ્યોર કાંકરેજનું બીજદાન કરવાનું છે ને આપણે કાંકરેજ ઉપર હાલવાનું છે. ને આપણે આ જો કાંકરેજ ગાય આમાંથી આપણે મારે કાંકરેજનો વેલો કરવો. એટલે એ તમારી વાત સાચી છે, કાંકરેજ ગાય બધી સહન શક્તિ કાંકરેજ ગાયમાં વધારે હોય ને તડકો ખમે શકે, ગમે એવી ટાઈટ હોય, ગમે એવો મે હોય, એને કંઈ નડે નહીં. પણ ભાઈ ઓલું છે ને એ એક દૂધનું મશીન છે. એટલે મેં વિચાર કર્યો કે આપણે એટલું ભીહું રાખીએ તો બે ગાયો રાખવામાં કામ વાંધો, પાછું ભીહું વ્યાય ત્યારે ભીહું ફાયદો છે, એમાં વધારે બેનિફિટ મળે કે કે એ છે ને લાંબો ટાઈમ સુધી દોવા દે ને આપણી ભીં લાંબો ટાઈમ સુધી દોવા ન દે. આ તો મારું રતન છે. મુની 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 મને કાં તે મયુ વગર ત્યાં દી નો ઉગે અમારો. કુંઢિયું ટોળા જીતેન હિલોરા ને ઘરના ગોધા છે દ્વાર. કુંઢિયું ટોળા, આ કુંઢિયું ટોળા ધેનું હિલોરા ને ઘરના ગોધા છે દ્વાર. ઘરના ગોધા છે સાતવંત માડી, એના કણના ભરી દે કોઠાર. માડી તું એટલું માગું, પાયે તોર વીપડી લાગું. માડી તું એટલું માગું, પાયે તોર વીપરી લાગું. પીહું પાયાણા કુંડિયું કાલે હાપડીએ મય બેઠી માળા એ તો અલગ ના ઉતરીએ નહીં. મયુ વગર દી નો ઉગ્યો. એ ગમે એવી હેસિયત બાંધેલી હે કે ગમે એવી ગાય લે આવા, મને ગાય નો એવો બધો શોખ નહીં, પણ મને ભીહું મારા આંગણે ઊભી હોય એવી જોઈએ. લે આ લખણ પડ્યા ખાવાની પડે. મેં બંધ રહેતો ને સવારનો એવો ને એવો ઝીણો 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 ચાલુ જ છે ને ભીનું થયું તરી ગયું ને દયો બરે ગયો ના તે મોટર ઉપડતી ને જ પાણીની. આ પાણીની કુંડી કુંડીમાં પાણીને હિંસેન કરવી પડી. ખડેલા મને શકે પીએ લે તો ભીહોને હિંસેન પીવરાવવી પડી. કોવાને એક ધારો ને મેં એક વાહો ને આ થયું ફેરી ગયું. તાકડે હું પીવરાવતો તો મોટર લઈને લાઈટ આવી હતી, એક ઝટકો માર્યો તો પાછો દયો બયો બરે ગયો ને પછી એ મોટર ઉપડતી ને હજુ સાયર વાટવાની છે ને રણી યોગો પારણા કરવા હાથે માઠી પછી નુમના પારણા હોય ને રણજીત આવે ને સાયર વાટશે. ખાણ બાણ તમે કરી લીધા. હમ ઓલો ભાઈ જે કહેતા હતા ને કે તમે એસએફ ગાય લેવાનું રાવા દો, એમાં એવું છે. એ ભાઈ મને એ ભાઈ કહેતા હતા કે એનું દૂધ કંઈ ખાવામાં કામ ન આવે ને એ કંઈ દૂધ ખાવા લાયક ન હોય. એ વાત તમારી સો ટકા સાચી છે. આપણે દૂધ વેચવા જ ગાય લેવી, આપણે ખાવા નથી લેવી. ખાવા હાટો તો આ સ્પેશિયલ આપણે રાખી આ છે. પછી દીકરી એમ બે વર્ષ પછી ફેરી રહે. એ આ એક છે એ અમને લગભગ ખાવામાં કઈ ઘટતું નથી, એક ગાય ગાય દૂધ ફેરે. ભલે ને આ એકાદું આમાં કાંઈક મુકા જ હોય ભરાઈ જાય તો પીવડાવવા થાય. એ કોઈલો મૂકે દે બે તા સમજે જાય.
તો આ રાડા નાખ્યા ને એક નેવામાં, આ નેવા પડે ને ત્યાં રાડા છે ને આ ધોવાઈ જાય. આ પાડીઓનું વેગી છે, એટલે હેઠા રાડા નાખે ને પછી માથે મારે આવી ઘુમરા તે છે ને આ ઓલે સાણ સાણ થઈ ગયું હોય ને ત્યાં નાખી દઈએ ને પછી પાડીઓ ખાઈ જાય ખડેલા ઓલા મોટા. આમાં જરા કંઈક કરવું પડશે. પાણી અહીં છે ને તો પાણી એમાં વયું જાય વધારે. આ પાણી આ નીકળે જાય, એ ગા નરિયું ફૂટે ગયું, પાણી પડે હારી.